Hello YouTube family, Har Har Mahadev, Radhe Radhe. આજે આપણે મૂળા ઢોકળી બનાવવાના છે. મૂળા ઢોકળી કેવી રીતે બનાવવી એ આજે હું તમને બતાવીશ. આપણી મૂળા ભાજી ધોવાઈને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. મેં ચારથી પાંચ વાર એને ધોઈ છે, તેમાંથી બધી જ માટી નીકળી ગઈ છે. મારી પાસે આ કાણાવાળું વાસણ નાનું હતું, એના માટે થઈને મેં એક કોટન ચાદર લીધી હતી અને કોટન ચાદરમાં મેં બધી ભાજી પાથરી દીધી છે અને એને પાંચથી દસ મિનિટ રહેવા દઈશ, તે કારણે બધું જ પાણી તેમાં શોષાઈ જશે. મૂળાની ભાજી રેડી થઈ ગઈ છે, તેને દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે પાણી એકદમ શોષાઈ ગયું છે અને ખુલ્લી ખુલ્લી બની ગઈ છે. આમાં લસણનો ઉપયોગ થાય છે મૂળાની ભાજીમાં. તો તમે જોઈ શકો છો કે મેં પંદરથી વીસ કળી લીધી છે અને તીખા મરચાં છે આ લવિંગિયા, એ મેં આઠ મરચાં લીધા છે. તમે તમારી રીતે તીખું કે મોરું કરી શકો છો. આને બારીક ઝીણું ઝીણું વાટી લેવાનું છે અને એમાં એક ચમચી અજમો ઉમેરવાનો છે. તમે જોઈ શકો છો લસણ મરચાંને અજમો ઝીણો વટાઈ ગયો છે અને જે બાજરીનો લોટ યુઝ કરવાનો છે એમાં મેં આ માપ લીધું છે, મેજર માપ બે વાટકી લીધું છે અને મારી ભાજી કિલો ઉપર છે એવી રીતે અંદાજો છે, બરાબર કિલોની ઉપર છે ભાજી. લોટ આપણે બાંધીશું. લોટ કેવી રીતે બાંધો તે, તેમાં બે ચમચી લાલ મરચું નાખો, એક ચમચી હળદર અને મીઠું તમારા સ્વાદ મુજબ તમે નાખી શકો છો. કેમ કે ભાજીમાંથી ઓલરેડી ક્ષાર હોય છે એટલે એમાંથી મીઠું છૂટે છે, એટલા માટે તમે મીઠું નોર્મલ નાખો તો વધારે સારું છે. હું અંદર ઓઇલ નાખું છું, પણ તમારે કદાચ મોણ ના નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. તમે એ નાખો તો થોડું વધારે સારું રહે છે, કેમ કે વડાથી ડચુરો વળતો નથી ઓઇલ નાખવાથી. આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. એને પાંચથી દસ મિનિટ રેસ્ટ આપીશું, ત્યાં સુધી આપણે આ ભાજીને વઘારી લઈશું. ચાલો, તમે જોઈ શકો છો કે મૂળાની ભાજી વઘારવા માટે એક મોટું ત્રાંસરું લેવાનું છે અને એમાં મેં પાંચથી છ પાવડા સિંગતેલ નાખ્યું છે. તમે આ સિંગતેલમાં બનાવશો તો ભાજી વધારે એકદમ સારી લાગશે. તેલ એકદમ સરસ આવી ગયું છે. હવે આપણે તેમાં થોડી હિંગ ઉમેરવાની છે, એક ચમચી જેટલી. પછી તેમાં બધી ભાજી નાખી દેવાની છે.
તેમાં આપણે હવે મસાલા કરી લઈએ બધા. તમને જેવું તીખું ખાઈ શકતા હોય તે પ્રમાણે મરચું, મસાલા બધા યુઝ કરવાના છે. હું ત્રણ ચમચી લઉં છું મરચું અને હળદર દોઢ ચમચી જેવી. મીઠું તો આપણે ઓલરેડી વડામાં નાખેલું છે, એટલે આમાં થોડું જ નાખીશું, વધારે નાખીશું નહીં, કેમ કે પછી ખારાશ પકડશે. હવે આને મિક્સ કરી લેવાની છે ભાજીને. તમે જોઈ શકો છો કે હવે મસાલા સાથે એકદમ મિક્સ થઈ ગઈ છે આપણી ભાજી. તેનો કલર જુઓ મિત્રો, કેટલો સુપર આવેલો છે. એને પાંચ સાત મિનિટ હવે તેમાંથી પાણી છૂટે ત્યાં સુધી એને થવા દેવાની છે. ત્યાં સુધી હવે આપણે વડાનો લોટ જોઈ લઈએ. વડાના લોટને દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેના નાના નાના વડા બનાવી લઈશું. મૂળાની ભાજી તૈયાર થઈ ગઈ છે અને પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એ ભાજીને એક તાંસરામાં કાઢી લેવાની છે, ઠંડી થાય ત્યાં સુધી. એ રીતે ભાજીને એક લોટ બાંધવાની પરાતમાં કાઢી લેવાની છે, તેને ઠંડી થવા દેવાની છે રૂમ ટેમ્પરેચર પર. જોઈ શકો છો, આપણા વડા તૈયાર છે. હવે આપણે જે કઢાઈ લીધી હતી તે કઢાઈ ફરીથી મૂકી છે. હવે એમાં ઓઇલનો ઉપયોગ કરવાનો નથી બિલકુલ. અને આ આપણી ભાજી છે, થોડી થોડી ગરમ છે પણ કરી લઈશું આપણે કે ચલાવી લઈશું. સ્ટાર્ટિંગમાં ગેસ એકદમ ધીમો રાખવાનો છે કઢાઈ ચડાવીને, અને તેમાં ભાજીનું લેયર કરતા જવાનું છે આપણે. હવે એમાં વન બાય વન વડા ગોઠવતા જવાનું છે. પાછું વડાનું લેયર કરવાનું છે એક.
મેં યુટ્યુબમાં ઘણી બધી જગ્યાએ જોયું છે, પણ ક્યાંય મને આ રીતની મૂળા ઢોકળીની રેસીપી મળી નથી. અમે આવી રીતે બનાવી છે. ઘણા લોકો છે જેમ આપણે દાળ ઢોકળી બનાવીએ છીએ એવી રીતે બી બનાવે છે, પણ એ અને આમાં ઘણો બધો ડિફરન્સ છે. તમે એકવાર બનાવીને મને ઇનબોક્સમાં મેસેજ જરૂરથી કરજો કે કેવી લાગે છે તમને આ વસ્તુ. અને બન્યા પછી તમે આમાં લીંબુ અને સિંગતેલનો ઉપયોગ કરીને ખાવાની હોય છે. તમે ના નાખો તો પણ ચાલે છે, કેમ કે આપણે સિંગતેલ અંદર ઓલરેડી યુઝ કર્યું જ છે. પણ કોઈને વધારે ખાવું હોય તો તમે એવી રીતનું યુઝ કરી શકો છો. પણ ખરેખર મિત્રો, એકવાર બનાવજો, આનો ટેસ્ટ બહુ જ મસ્ત એટલે બહુ જ મસ્ત છે. આપણું આ લાસ્ટ લેયર છે હવે. ભાજીનું જે મસાલાવાળું પાણી છે એ તમારે તેમાં પાછું ઉપયોગ કરી દેવાનું છે, તેને ઢોરી નથી દેવાનું. સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગમાં તમારે થોડો ગેસનો ગેસ એકદમ ફાસ્ટ રાખવાનો છે. સ્ટાર્ટિંગમાં તમારે ગેસની જાર એકદમ ફાસ્ટ રાખવાની છે, કેમ કે જે પાણી આપણે ઉપર રેડ્યું એ એકદમ શોષાઈ જાય તેના માટે. તમે જોઈ શકો છો કે આ પાણી છૂટવા માંડ્યું છે અંદરથી.
તેમાં પછી પાણી ભરવાનું થોડું નોર્મલ થઈ જાય, ઓછું થઈ જાય, ત્યારબાદ આપણે એકદમ ફીટ તેને ઢાંકી દેવાની છે. એકવાર આપણે એને ચેક કરી લઈશું. હવે તમે જોઈ શકો છો કે હજી પણ પાણી છે અંદર. તેને ફરીથી થોડી વાર માટે બંધ કરી દઈશું. ફરીથી એકવાર ચેક કરી લઈએ. જો અહીંયા તેલ છૂટવા લાગ્યું છે આપણું, દેખાય છે તમને? હમ તો પણ આપણે હજી પાંચ સાત મિનિટ રહેવા દઈશું. તમારે જોવું હોય કે મૂળા ઢોકળી થઈ ગઈ છે તો તેમ ચેક કરવા માટે તો તેમાંથી ઓઇલ છૂટવા લાગશે અને ભાજીનો કલર એકદમ ચેન્જ થવા લાગશે, તો સમજી જવું કે આપણી મૂળા ભાજી તૈયાર થઈ ગઈ છે. ચાલો ફરીથી એકવાર ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ભાજીનો કલર ચેન્જ થઈ ગયો છે અને બધેથી ઓલમોસ્ટ તેલ છૂટવા માંડ્યું છે. આપણી મૂળા ભાજી તૈયાર થઈ ગઈ છે. હેલો, હવે આપણી મૂળા ઢોકળી ખાવા માટે રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વ કરીશું. તમે જોઈ શકો છો. જો મિત્રો, હું ટેસ્ટ કરીને બતાવું છું કે કેવી થઈ છે. હું તમને ટેસ્ટ કરીને બતાવું છું કે કેવી થઈ છે. એકદમ સુપર થઈ છે. તમે પણ એકવાર આવી રીતે બનાવી જુઓ અને બહુ જ સરસ, એટલે બહુ જ સરસ લાગે છે એકદમ. તમે આંગળા ચાટતા રહી જશો. આમાં તમે ઉપરથી સિંગતેલ યુઝ કરી શકો છો અને ઉપર લીંબુ પણ યુઝ કરી શકો છો, પણ મેં નથી કર્યું. ઓલરેડી મેં સિંગતેલ આમાં વધારે નાખ્યું છે એટલે વધારે સારી લાગે છે, એટલે યુઝ કરવાનું મને લાગતું નથી, પણ તમે કરી શકો છો. આ રેસીપી મને મારા મમ્મીએ શીખવાડી હતી અને મારા મમ્મીને તેમના મમ્મીએ શીખવાડી હતી. મારી આ રેસીપીની વિડીયો તમને સારી લાગી હોય તો તેને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને ફોલો કરજો. Thank you.